હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, વાગોમાં વાગી રહ્યા છે અત્યારે 10 અને કામકાજમાં મારે ચાલી રહ્યું છે રોટાવેટર મારવાનું. તો હું રોટાવેટર હાકી રહ્યો છે. અહીંયા કામકાજ અહીંયા જે બાવરિયા હતા એ ખોદવાનું. તો એ હું તમને આગળ હું બતાવું કયા બાવરિયા ખોદેલા. તો ચાર ઊભી કરવાની છે, તો અડધી ચારે ઊભી કરી હતી અને રોટાવેટર પહેલાં એમને એમ ચાર ઊભી કરી હતી, પછી રોટાવેટર મારવાનું શરૂ કર્યું અને પછી ચાર ઊભી કરવાનું રાખ્યું. અહીંયા કને બાવરિયા હતા, અહીંયા કને ઉગેલા, એ અંદર કાઢ્યા છે અને પથ્થર વચમાં પડે છે પણ એ હટાયો નથી. અને ચાર અત્યારે ઊભી કરવાની ચાલુ કરી છે સાતમા બોને, અને આ બધી ચાર ઊભી કરવાની છે અત્યારે. તો આપણો જે તબેલો બનતો હતો એ બની અને તૈયાર થઈ ગયો છે. અને આગળ વિડીયો બનાવ્યો હતો પણ એડિટિંગ થયો નતો ને અધૂરો બન્યો હતો વિડીયો. તો એ અત્યારે આ વિડીયોમાં અત્યારે હું એડ કરીશ, તો તમે એ પહેલાં જુઓ અને પછી શું કામકાજ ચાલી રહ્યું છે એ આપણે જોઈએ. તો મિત્રો, 9 વાગી રહ્યા છે અને બોરે પહોંચવા આવ્યો છું અને અમારું જે શેડનું કામ ચાલી રહ્યું અને હું માદળો તૈયાર થઈ ગયો છે અને આજે ચડાવવાના છે પતરા. તો ઘરે પડી હતી પાણીની મોટર, તો અત્યારે લઈને જાઉં છું, કેમ કે હવે સિઝન ચાલુ થવાની છે. તો પાણી કોઈ આપવું અને પીવડાવવું હોય તો બોરે પડી હોય તો કામ આવે. તો અત્યારે લઈને પહોંચી જાઉં હું બોરે અને પતરા ચડાવવાના છે તો આપણે આગળ જઈને જોઈએ.
થઈ ગયા ને પછી માથે ફરી શકશે. પણ તમારે અહીંયા ઉભું રહેવાની જરૂર નથી.
ટોલો લાવવો ને સવારમાં ટોલો કે
બંને બાજુ પતરા ચડી ગયા છે અને વચ્ચે બાકી રહ્યા છે, તો ત્યાં પણ પતરું અત્યારે ચડવાનું કામ ચાલુ છે. પતરા ચડી રહ્યા, અમારી ભેંસું આવી ગઈ છે, તો હવે ભેંસાને દોવાનું કામકાજ ચાલુ કરશું. તો મિત્રો, અમારે અલી ખાન આવી ગયો છે અને કહે છે કે આ પથ્થરને તો હટાવી લો, તો પણ અમે હતા બે જણા, એટલે હવે અલી ખાન આવી ગયો છે, તો પથ્થરને પણ અમે સાઈડમાં કરી નાખશું. તો શું કરવા જઈ રહ્યો છે ખબર નહીં, તો કંઈક જુગાડ નવો કરશે અને પથ્થર અમે હટાવીશું અત્યારે. તો અલી ખાન અમારું બીજું ટ્રેક્ટર લાવ્યો અને લગાડી રહ્યો છે. તમારું નાનું ટ્રેક્ટર અહીંયા જ હતું હમણાંથી થોડા દિવસોથી, મતલબ કે ચારના બે ફેરા કર્યા હતા, તો બે ટોલા લાવ્યા હતા. તો આજે લઈ જશું ઘરે ટ્રેક્ટરને. તો અત્યારે એનાથી કામકાજ લઈ રહ્યા છે. એક બાજુથી એક ટ્રેક્ટરથી રોટાવેટર રાખી રહ્યો છે, એક ટ્રેક્ટરથી પથ્થરો હટાવીશું. માલ બાકી સાંજે જેસીબી આવવાની છે, તો અત્યારે પથ્થર હટાવો નથી ને જેસીબીથી લઈ લેશું. અને અત્યારે ખાલી થઈ રહ્યું છે ટ્રેક્ટર.
જા આગળ જા દજી. એ આગળ જવા દે થોડો, ને અહીં રાખી દે. આગળ જવા દે, અહીં રિવેશ મારા. અહીં આવે.
રિવીસ તો છે ને, લાખ આવી જશે.
એને ઉલારો રાખી તો રાખે છે. હવે ના આવે.
ચાલશે કે અહીંયા ખાલી કરી નાખવી જશો. અહીંયા કને ખાલી નહીં થાય, આગળ તો વાયર આવી ગયો.
બસ આવડો કે હજી કરવો છે, આમાં નાખવા છે? હે, કાલ અહીંયા કઈ નાખશે છે?
હારે એ મને મારે, એ મને નહીં બેહવા દે.
તો મિત્રો, અમારી ચાર ઊભી થઈ રહેવા આવી છે ને છેલ્લો થર રહ્યો છે, એ પણ અડધો લેવાઈ ગયો, મતલબ કે ગણતરીના પૂરા રહ્યા છે. અને ઓગલા હું તમને બતાવું કેટલા થયા છે. 3 ને 2 5, 5 ને 2 7, 7, 8, 9, 10, કમ્પ્લીટ 10 થયા છે. ગણતરી બહાર રહી ગયો તો ખબર નહીં, બાકી 10 થયા ઓગલા. અને એક અહીંયા એક બહારની સાઈડ છે, બાકીના બધા અહીંયા કને સામેની બાજુ છે. તો ઊભા થઈ જવાયા અને અમારું આ કામ થયું અહીંયા કને પૂરું. અને અલીખાન હાકી રહ્યો છે કલ્ટી સામેની બાજુ. તો એવું તમને બતાવું કે તે અત્યારે હાકી અને તૈયાર કરવાનું છે. તો તેમાં વાવવાના છે ઘઉં અને મકાઈ વાવી છે, એ આપણે પછી જોઈએ આગળના વિડીયોમાં. અત્યારે નથી જાવું એ બાજુ, એ ખેતર બાજુ. તો અત્યારે અહીંયા કને હાંકવાનું કામ ચાલી રહ્યું છે કલ્ટી.
તો પહેલી અમારી મકાઈ થઈ ગયા ભૂંડડા, ન કે આ જે મકાઈ ઊભી એવડી હોત અત્યારે મકાઈ અમારી, પણ અહીંયા કને બધી થઈ ગયા હતા એ નથી. ખાલી અહીંયા કને થોડા છોડ, મતલબ કે થોડી થઈ છે, એટલે અત્યારે મોટી છે. બાકી નવેસર બીજી વાવી છે, એ આપણે હું તમને પછી બતાવું. લેખાને બૂમ પાડી કે અહીંયા પાઠા હતા ઝાટકાના, એ કાઢી લો. તો કાલો પાઠા કાઢા સાઈડમાં નાખી દે અહીંયા ખેતરમાં. તો અહીંયા થોડાક છે, એ ખાલી કાઢવાના છે, બીજો કોઈ કાઢવાનું કામ નથી. ફટાફટ એ કરી નાખીએ. દિશા કને કડ વધારે છે, તો અહીંયા કને રોટાવેટર મારવાનું છે. સામેની બાજુ અત્યારે રોટાવેટર ચાલી રહ્યું છે. અહીંયા કનેથી જે કચરો પડ્યો, મતલબ કે નડાના કટકા અને બીજો નડો પડ્યો, કોથળી પડી, સાઈડમાં અત્યારે કરી નાખું અને રોટાવેટર મારી દઈએ અહીંયા કને, એટલે ખડ બધું નીકળી જાય. અને અનેડો અમારે સામેની બાજુથી નાના નાના બાવળિયા જે વધ્યા હોય એ ખોદી રહ્યો છે. આ બાજુ અડધા મૂકેલા હતા અને અડધા અનેડા હમણાં મૂકી દીધા. અને હવે અમારે કાલુ બાવળે ખોદી રહ્યો છે અને અલીખાન ટ્રેક્ટર હાકી રહ્યો છે, એ પણ આ બાજુ આવી ગયો છે. અને એક બાવળી હતી, કાલુ ખોદી નાખી અને બીજો તો અહીંયા કને કંઈ દેખાતો નથી. નડા મૂકી દીધા છે. હવે રોટાવેટર અહીંયા કને હાકીશું.
મિત્રો, રોટાવેટરનું કામ થયું પૂરું અને અહીંયા આગળ જમીન પડતી હતી લીલી, એટલે હાક્યું નથી, તો અહીંયા આગળ મૂકી અને હવે જઈ રહ્યા છીએ બોર બાજુ. તો મિત્રો, આ તો આજનો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.